1 GCTR NCC Vadodara દ્વારા કેડેટ્સને આગામી NCC ઇવેન્ટ્સ અને શિબિરો માટે તાલીમ આપવામાં આવી હતી. નેશનલ કેડેટ કોર્પ્સ એટલે કે એનસીસી એ ભારતીય સશસ્ત્ર દળોની યુવા પાંખ છે. તે આર્મી, નેવી અને એરફોર્સનો સમાવેશ કરતી ત્રિસેવા સંસ્થા તરીકે સ્વૈચ્છિક ધોરણે શાળા અને કોલેજના વિદ્યાર્થીઓને તાલીમ આપતી સંસ્થા છે, જેમાં કેડેટ્સને નાના હથિયારો અને કવાયતની મૂળભૂત લશ્કરી તાલીમ આપવામાં આવે છે. ત્યારે વડોદરા શહેરના બદામડી બાગ પાસે આવેલ એમએસ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટીની 1 GCTR NCC Vadodara દ્વારા કેડેટ્સને આગામી NCC ઇવેન્ટ્સ અને યોજાનાર શિબિરો માટે 1 GCTR NCC વડોદરાના કમાન્ડિંગ ઓફિસર કર્નલ RR સિંઘની અધ્યક્ષતામાં યુનિટ સ્થાન પર તાલીમ આપવામાં આવી હતી, જેમાં કેડેટ્સને શારીરિક, શૈક્ષણિક અને વ્યક્તિત્વ વિકાસના પાસાઓ પર તાલીમ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સાથે કેડેટ્સ વિશ્વના ભૂગોળને સમજી શકે તેવા હેતુ સાથે વિશ્વનો નકશો બનાવવાની સ્પર્ધા પણ યોજવામાં આવી હતી, જેમાં કેડેટ્સે ટીમો બનાવી સમગ્ર વિશ્વનો નકશો તૈયાર કર્યો હતો.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.